પાલનપુર આબુરોડ હાઇવે પર ખેમાણા ટોલ પ્લાઝાનો વિવાદ વકર્યો. ગઈકાલ ટોલ પ્લાઝાના મેનેજરના નિવેદન બાદ ખેડૂતોમાં આક્રોશ. ટોલ પ્લાઝા આજુબાજુના વીસ ગામના ખેડૂત આગેવાનોએ રેલી અને સૂત્રોચ્ચાર સાથે કહ્યું, ટોલ તો નહીં ભરીએ. ખેડૂતો માટે ટોલ ફ્રીની જોગવાઈ છે, છતાં પણ ગેરકાયદેસર રીતે ટોલ લે છે. અઢાર ઓગસ્ટે ટોલ પ્લાઝા પર રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. ખેડૂતોના વીસ કિલોમીટર સુધીના વિસ્તારમાં ટોલ ફ્રીની માંગ છે. National Highway Authority toll free કરવાની ના પાડે છે, જ્યારે ખેડૂતો ટોલ ભરવાની ના પાડે છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.
પાલનપુર શહેરના તમામે તમામ નાગરિકો જેને દર્શન કરવા માટે બાલારામ મહાદેવ જવું હોય, શ્રાવણ મહિનામાં વિશ્વેશ્વર મહાદેવ જવું હોય અને એને જજિયા વેરા જેવો જે મુસ્લિમ શાસકમાં અકબરે માફ કર્યો હતો એવો વેરો આજની સરકાર લગાડે છે. તમે હિન્દુત્વની સરકાર છો અને તમે એમ કહો છો કે અમારે ટેક્સ ભરવાનો જજિયા વેરા જેવો, મહાદેવના દર્શન કરવા માટે ટેક્સ ભરવાનો. અહીંયા આજુબાજુ રહેતા ખેડૂતો જેને પોતાના ખેતરમાંથી જગ્યા કાપીને આ હાઈવે બનાવવા માટે જે તે સમયે જગ્યાઓ આપી અને આજે તમે એમ કહો છો કે આ ખેડૂત આ જગ્યા પરથી ચાલવા માટે પૈસા આપે, એક ખેતરમાંથી બીજા ખેતરમાં જવું હોય તો એ પૈસા આપે, પાસ લઈ લો. શેનો પાસ લઈ લો? તમે આજે સોનો પાસ લો, જીઓ જેવું કરવા માંગો છો કે પહેલાં સો રૂપિયાનો પાસ લો, પછી પાંચસોનો લેજો, પછી હજારનો લેજો. તમે નીતિન ગડકરી તમારા જે નીતિન ગડકરી તમારા જે મંત્રી છે એવું કહે છે કે આજુબાજુના વ્યક્તિઓ હોય એને સમજણથી સમજાવી અને આજુબાજુના લોકોનો માફ ટેક્સ માફ કરવો જ પડે. એની જગ્યાએ તમે અહીંયા આગળ દાદાગીરી કરવા બેઠા છો. તમારો એક અધિકારી એમ કહે છે કે ટેક્સ માફ છે, બીજો અધિકારી આવે એટલે એમ કહે છે કે હવે ટેક્સ ભરવો જ પડશે. તો તમારા કાયદા માણસે માણસે બદલાય છે. કાયદા બધા માટે સમાન હોય. મૂળભૂત અધિકાર છે અમારો કે તમે અમારા વિરુદ્ધમાં કોઈ પણ સરકાર હોય, જો અમારા વિરુદ્ધમાં કોઈ કાયદો બનાવશે તો એ કાયદો માનવો કે ન માનવો એ પ્રજા નક્કી કરશે. જો પ્રજાના મૂળભૂત અધિકારનું હનન થતું હશે તો પ્રજા એ કાયદો માનવા માટે બંધાયેલી નથી. અમે કોર્ટની શરણે જઈશું. અમે ભેગા મળી અઢાર તારીખે બધા ખેડૂતો એટલું ઉગ્ર આંદોલન કરીશું કે તમે જેમ પહેલાં ખેડૂતો માટે ત્રણ કાયદા બનાવીને બદલવા પડ્યા હતા એમ તમારે આ ટોલટેક્સનો કાયદો બદલે જ છૂટકો છે. આજ નહીં તો કાલ આ ટોલટેક્સ તમારે કાયદો બંધ કરવો પડશે, પડશે, પડશે. ખેડૂત ક્યારેય પૈસા નહીં ભરે, નહીં ભરે, નહીં જ ભરે.